નમસ્કાર દર્શક મિત્રો, રાપર તાલુકાના સેલારી ગામે ગણેશા મંજી રાઠોડ નામની એક જ વ્યક્તિ દ્વારા સેલારી ગામની સેલારી કુમાર પ્રાથમિક શાળા મતદાન મથક 4/150 અને સેલારી પ્રાથમિક કન્યા શાળા મતદાન મથક 2 પર એમ બે જગ્યાએ મતદાન કરતા ચૂંટણી પંચની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. સેલારી ગામની સેલારી કુમાર પ્રાથમિક શાળા મતદાન મથક 4/150માં ક્રમાંક નંબર 785 અને સેલારી પ્રાથમિક કન્યા શાળા મતદાન મથક 2 પર ક્રમાંક નંબર 824 એમ બે જગ્યાએ સેલારી ગામે ગણેશા મંજી રાઠોડ નામની એક જ વ્યક્તિ દ્વારા બે વખત મતદાન કરવામાં આવ્યું છે. તેમ છતાંય ચૂંટણી પંચની જવાબદાર વ્યક્તિ દ્વારા હજુ સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી સેલારી ગામે ચૂંટણી પંચની ઘોર બેદરકારી સામે આવી રહી છે.
એ તો કોઈ સવાલ નથી ને, મતદારી નામ બોલતું હોય.
ભૂલ તમારી નથી, ભૂલ ઈ ભાઈની છે. ડબલ વાર મતદાન ના કરવું જોઈએ.
ભૂલ બીએલઓ ની છે ને, બીએલઓ ની ભૂલ છે. મતદાર યાદી તૈયાર થતી હોય ને બીએલઓ મારફત થતી હોય.